સ્વાગત છે અમારા નવા challenge વિડીયોમાં. તો challenge માં એવું રહેશે કે આ ત્રણ ફુગ્ગા છે અને બધા મિત્રો બધાને ત્રણ ત્રણ ચાન્સ આપવામાં આવશે અને જે મિત્ર એક ફુગ્ગો ફોડશે એને 100 રૂપિયા, જે બીજો ફોડશે એને 200 રૂપિયા અને જે ત્રીજો ફોડશે એને 300 રૂપિયા. જે ત્રણે ત્રણ ફોડશે એને 300 રૂપિયા ઇનામ આપવામાં રહેશે. બરોબર?
ગાડી સ્ટાર્ટ કર.
બરાબર.
લેડો લેડો, પેલા નાના બંટાઈ ચાલુ કરી હેડો. આટલા ઉભા રહીને નોખવાનું તારે, બરોબર?
આગા દો લે બીજો.
ઓમ નો ફરે ઓમ.
તો બંટા હેડ સ્ટાર્ટ કર.
એક ચાન્સ જ્યો. બીજો બીજો બંટા.
હા હા હા.
વાહ બંટા, ત્રણ ચાન્સ પૂરા હોય બંટાના, બરોબર? તો હવે કાળું ચાન્સ આલે, કાળું જતા રહો. બંટા તે ઉપર આવતા રહો.
લો.
વાહ ભાઈ વાહ.
બે.
પતી ગયું ભાઈ, ચાન્સ પૂરા. ચલો ભાઈ, કાળું આવી ગયા. બીજો કાળું, કાળું ટુ.
તો કાળું હેડ સ્ટાર્ટ કર. એક. બે.
બે. ત્રીજો કાળું, લાસ્ટ ચાન્સ.
ગટુ.
ગટુ ગટુ. લે ભાઈ, પેલા કાળું તું આવી ગયા. કેટલા કાળું ભર્યા ને ભાઈ?
माँ, मुझे काला क्यों बनाया?
गोरा बनाती तो तुम मैला हो जाता बेटा।
કાળું એ કાળું એ.
કાળું પે કાળું, કાળું પે કાળું.
ચાલ સ્ટાર્ટ કર. એક.
હા, રહી ગયું થોડું થોડું. 300 રૂપિયાનો કેલા ભાઈ.
એ 300 રૂપિયા.
હા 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 હા.
રોકડા કેશ.
Cash cash cash.
Cash, 300 રૂપિયા કેશ.
150 રૂપિયા દેગા.
300 કેશ.
કેશ ભાઈ, કેશ.
હા હા હા.
આવી ગયો, વાહ ભાઈ વાહ. લે કેતન નો વારો આવી ગયો.
કેતન આવી જાય.
કેતન કેતન આવી જાય ને હવે.
પેલા જાડો જાડો પર. આ પેલા બધા છે.
ચાલ સ્ટાર્ટ. વાહ, એક પાડ્યો, બરોબર.
હવે તાર બે પડ્યા છે. પાડી નાખજે.
જલ્દી પૈસા લાય પેલો હેડ પર.
હા હા.
લઈ ગયો પૈસા લાવવા.
હવે એક ચાન્સ બાકી છે ભાઈ.
હા હા.
પટી ગયું. હવે ઉભા રહો. એક એક ફુગ્ગો ચોટાડવો પડશે, બરોબર? એક પાડી દીધો ભાઈ.
એક બીજો ચોટાડો.
લે હવે
ભાઈ, એક ફુગ્ગો પાડેલ છે.
હા.
વાહ ભાઈ, 100 રૂપિયાના વિનર દાતા હાલ.
લે 100 રૂપિયા આલ દો.
100 રૂપિયા હાલ આલું મોણા.
તો ચલો ફુગ્ગો ચોંટાડી દો. તો મિત્રો બીજો ફુગ્ગો લગાવી દીધો છે. તો હવે આપણે બોલાવીએ રિઝવાનને. રિઝવાન ચાલ સ્ટાર્ટ કર. લો.
એક તો જ્યો, બીજો બીજો પાડી નાખજે.
રિઝવાનભાઈ ખાવા ખાતા નહીં, પૂરો પકતા નહીં.
વાહ ભાઈ વાહ.
નમી જાય લે આરું પોઈન્ટ.
નમજે નમણીમાં આગળ છે.
રિઝવાનભાઈ કો
હા હા હા.
રહી ગયો, રહી ગયો, રહી ગયો, રહી ગયો.
ઠેઠ ટેપ પટ્ટી હેડી.
તો ભાઈ હવે આપણે જદુન બોલાવી દઈએ.
હા.
અમારા યુટ્યુબર GK 0.2 અને યુટ્યુબ ચેનલ છે.
સબસ્ક્રાઇબ કરી દેજો.
લેડો ભાઈ.
ચાલો સ્ટાર્ટ.
એક જતો રે ભાઈ, જદુને ખાવામાં ઉણપ છે થોડી ઘણી. બીજો બીજો આઈ ગયો ભાઈ. લાસ્ટ લાસ્ટ ચાન્સ જદુ, પાડી નાખજે આવે.
જદુ તમારું કોમ નથી, આ તો મર્દનું કોમ છે.
વાહ ભાઈ વાહ.
ઓલાજી.
લે ભાઈ, હવે આપણે જહીર ખાન શૈલેષ.
ઓલાજી.
સ્ટાર્ટ કર એટલે સ્ટાર્ટ કર, બરોબર?
હમણાં.
ચાલ સ્ટાર્ટ. હા હા.
ઓછો ના.
જહીર.
હા હા હા.
ચી લીલું ફોડ દો ભાઈ.
तुमसे ना हो पाएगा।
બધા ભાઈ ગયો ને સાહેબ.
તણે ગમે તે ફોડ.
બીડીઓ ફોડું તો નહીં, ફુગ્ગા ફોડું.
હા હા.
ભાઈ હવે મોશીન આવો, મોશીન ખાન. ચલો ભાઈ મોશીન ખાન.
સ્ટાર્ટ. હા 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 હા.
અરે આ તો ભેંસના કામ નહીં અરે.
બે તો નહીં પણ. હા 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 હા.
ગયો.
હવે એ ફોડી નાખ્યો, તને ઈનો મારવાનું. 100 રૂપિયા ઈનો.
હા. તો હવે આપણે હવે છે કૌશિકભાઈ.
કૌશિક ચોરાશિયા.
અરે ભેંસો
ચોરાશિયા, ચોરાશિયા.
ચાલો સ્ટાર્ટ.
હા.
એક ત્રણ. હા હા.
જોર વધારે કાઢે છે.
ઓમ નો આવી ગયો.
હા હા હા.
લે ભાઈ પાર્થુભાઈ લાવજે કેમેરામેન ને. લે હડો.
ચોરાશી.
હાલ તો કેતનભાઈ વિનમોજીભાઈ કોઈને અડાડી નહીં બીજા, બરોબર?
હા.
એક ચાન્સ જ્યો ભાઈ. બીજો બીજો.
મારો આ પોઈન્ટ નમી જાય ને એટલે ડબો થાય.
બીજો ગયો. લાસ્ટ ચાન્સ અડાડજે.
એ વચમાં વાગો તારે. પટી ગયો.
પટી ગયો ભાઈ. હવે ભાઈ મનદીપ તારે લેવાનો ચાન્સ. લે ભાઈ પટી ગયો હડો.
બહાર.
તો આપણા કેતનભાઈ વિનર છે આજના. એક ફુગ્ગો જ ફોડી શક્યા છે. ગમે તે બીજા બધા કોઈ ફોડ્યું નહીં, બરોબર? અમે અંદર આવી ગયા. લે ભાઈ કેતનભાઈને આપણે ઇનામ આપી દઈએ.
લાગે.
100 રૂપિયા ઇનામ.
કેતનભાઈ આજના વિનર છે, એમને 100 રૂપિયા ઇનામ આપી દઈએ આપણે.
તો તાળીઓ પાડી.
તાળીયાથી વધાવો.
તો મિત્રો, આજનો challenge વિડીયો પતી ગયો છે અને આ વિડીયોમાં અમને બહુ જ મહેનત લાગી છે. તો વિડીયો બને તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.